તો Junagadh મહાનગરપાલિકા દ્વારા અનેકવિધ વિકાસના કામના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે, જેમાં શહેરના ગાંધી ચોકથી જોશીપુરાના સરદારપરાના ઓવરબ્રિજ સહિતના વિવિધ વિસ્તારના રૂપિયા 397.78 કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા છે, જેમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ વર્ચ્યુઅલ માધ્યમથી આ કાર્યક્રમમાં જોડાયા હતા, ત્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલ ટાઉન હોલ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
Junagadh શહેર વધુ વિકસિત બને, વધુ નાગરિકોને સારી સવલતો મળે એના માટે વિવિધ વિકાસ કામો લગભગ રૂપિયા 397 કરોડ રૂપિયા ઉપરાંતના ખર્ચે 81 જેટલા નવા કામોના ખાતમુહૂર્ત અને 10 જેટલા કામોના લોકાર્પણ આજે આપણા રાજ્યના મુદ્દુ મક્કમ અને લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વર્ચ્યુઅલી રીતે રાખવામાં આવ્યા છે.